નમસ્કાર વિદ્યાર્થીઓ, નમસ્કાર નમસ્કાર નમસ્કાર. સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને આઈએમપી બેચનો તેઓ લાભ લઈ શકે. IMP prshno છે, પૂર્ણ સંપૂર્ણપણે સમજૂતી સાથે તમને અહીં મળી રહેવાના છે. તો શરૂઆત કરીએ આજના લાઈવ લેક્ચરની અંદર. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હાર્દિક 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 સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આઈએમપી બેચ વર્ષ 2025ની બોર્ડની પરીક્ષા માટે આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. તો આ જે આઈએમપી બેચ છે તેની અંદર આપણે અમુક જે ચેપ્ટર્સ હોય છે અથવા તો એના જે વિડીયોઝ જે હોય છે તે આપણે યુટ્યુબની અંદર લાઈવ લાવતા હોય છે. બાકીના જે લેક્ચર હોય છે તે આપણી એપ્લિકેશનની અંદર ગોઠવાતા હોય છે. તો તમે જો આઈએમપી બેચની અંદર જોઈન થવા માંગતા હો અને આઈએમપી બેચના તમામ વિડીયો સોલ્યુશન છે સમજૂતી સાથે મેળવવા માંગતા હો કે કયો પ્રશ્ન ક્યાંથી કેવી રીતે પૂછાઈ શકે, આ બધી જ જાણકારી મેળવવા માંગતા હોય તો આપણે આઈએમપી બેચની અંદર તમારે જોઈન્ટ થઈ જવાનું છે. આઈએમપી બેચની અંદર જોઈન્ટ થવા માટેની લિંક જે છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને આઈએમપી બેચ જે છે તેની પ્રાઇસ માત્ર 199 રૂપીસ છે. 199 રૂપીસની અંદર આઈએમપી બેચની અંદર તમે 10મા ધોરણનું સામાજિક વિજ્ઞાન વિષયનું તમામ મટીરિયલ પીડીએફ સ્વરૂપે તમે વાંચી શકો તેવા ફોર્મેટની અંદર ખૂબ સરસ રીતે બનાવીને આપેલું છે. અને એની સાથે સાથે વિડીયો લેક્ચર તો તમને મળે જ છે અને એ પણ લાઈવ ફોર્મેટની અંદર મળી રહ્યા છે. તો જોઈન્ટ થઈ જાજો આઈએમપી બેચની અંદર. આજનો આપણો ટોપિક છે ચેપ્ટર નંબર 18. આમાંથી આપણને 3 ગુણના પ્રશ્ન પૂછાતા હોય છે ચેપ્ટર નંબર 18માંથી. તો એ જે 3 ગુણના જે પ્રશ્ન પૂછાય છે ને એનો આજે પાર્ટ 2 બીજો ભાગ આપણે જોવાના છે. આની આગળનો જે ભાગ હતો તેની અંદર આપણે પાર્ટ 1 જોયો હતો, એની અંદર આપણે 1થી 10 ક્વેશ્ચન્સ જે હતા એ આપણે સોલ્વ કર્યા હતા, 10 IMP પ્રશ્ન સોલ્વ કર્યા હતા. આજનો આજે પાર્ટ 2 છે એની અંદર આપણે 6 IMP questions છે એને સોલ્વ કરવાના છે. 6 ક્વેશ્ચન આ બંને કરી નાખો એટલે તમારો જે આ ચેપ્ટર નંબર 18 છે એમાં જે 3 ગુણના પ્રશ્ન પૂછાય છે એમાં પૂરેપૂરા માર્ક્સ તમે મેળવી શકો છો. તો આઈએમપી બેચની અંદર તમે જોઈન થઈ જાજો, જેથી કરીને બીજા ચેપ્ટર્સ જે છે તેના તમે સોલ્યુશન મેળવી શકો. તો 11 નંબરનો સવાલ આપણો શું કહે છે કે ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો. ગ્રાહક સુરક્ષા, ગ્રાહકોની અંદર જાગૃતિ લાવવા માટે, ગ્રાહકોની અંદર શું લાવવા માટે જાગૃતિ, કે વસ્તુ જે ખરીદે છે એની અંદર જાગૃતિ લાવવા માટે, તેને પ્રોત્સાહન આપવા માટે, તેમજ ગ્રાહકોના જે હક હોય એની સુરક્ષા માટેની જે નીતિઓના ઘડતરમાં સરકારને મદદ કરવા માટે સરકાર માન્ય છે તાલુકા, જિલ્લા અને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ છે ગ્રાહક મંડળો સ્થાપવામાં આવેલા છે. શું સ્થાપવામાં આવેલા છે? ગ્રાહક મંડળો. કઈ કઈ કક્ષાએ? તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ. તો આજે ગ્રાહક સુરક્ષા મંડળ છે તે બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણે છે ગ્રાહકોને સ્વેચ્છાએ રચેલા હોય છે. આજે ગ્રાહક સુરક્ષા મંડળો હોય છે તેમાં કોઈ રાજકીય એટલે કે સરકાર દ્વારા બનાવવામાં આવેલા નથી, અથવા તો કોઈ ધંધાકીય ધોરણે બનાવવામાં આવે, એટલે કે કોઈ ફેક્ટરીનો માલિક હોય અથવા તો કોઈ મોટો ઉદ્યોગપતિ હોય એના દ્વારા આ વસ્તુ બનાવવામાં આવતી નથી. ગ્રાહકો એ છે પોતાની જાતે સ્વેચ્છાએ રચેલા હોય છે. હેતવી કે okay, welcome Hetvi, welcome Deepak. આગળ જોઈએ, તે ગ્રાહકોના અધિકાર અને કાયદાઓની જોગવાઈઓ વખતો વખત સમીક્ષા કરે. આજે ગ્રાહક મંડળ હોય તે શું કરે? તો કે બધા જ ગ્રાહકોના જે અધિકારો છે તે અને કાયદાઓની જોગવાઈ હોય, એટલે કે સરકાર દ્વારા જે બજેટ, આપનું જે બંધારણ છે એની અંદર જે કાયદાઓ ઘડવામાં આવેલા છે ગ્રાહકો માટે, એની વખતો વખત સમીક્ષા કરે, એટલે કે એની ઉપર વિચારણા કરે, એની ઉપર ચર્ચા વિચારણાઓ કરે અને તેમાં સુધારા કરવા માટે જો કોઈ સુધારો કરવાની જરૂર હોય તો તેના માટે સરકારને શું કરે છે? સૂચન આપે, સલાહ આપે કે આ જગ્યાએ આટલી સુધારા કરવાની જરૂર છે. આગળ જોઈએ, તે ગ્રાહક જાગૃતિની ઝુંબેશ રૂપે ગ્રાહકોને શિક્ષણ આપવા. શું છે? ગ્રાહક જાગૃતિની ઝુંબેશ રૂપે, એટલે કે ભારત દેશના તમામ ગ્રાહકો છે એ જાગૃત બને, એને પોતાના હકો મળે તે માટે ગ્રાહકોને શું કરવા માટે? શિક્ષણ આપવા માટે સેમિનારો યોજે, પરિષદો યોજવામાં આવે, પરિસંવાદો એટલે કે ગ્રાહકો સાથે વાતચીત કરવામાં આવે, આ બધી વસ્તુ કરવામાં આવે. તે ગ્રાહકોને ગ્રાહકોના અધિકારો, ફરજો, શોષણ અને શોષણમાંથી બચવાના જે કાયદાકીય જોગવાઈઓ છે એના ઉપર માર્ગદર્શન આપે. એટલે કે ગ્રાહકો જે હોય એના જે અધિકારો એને મળવા જોઈએ તે, ગ્રાહકોની ફરજો શું શું હોય તે, ગ્રાહક જો શોષણનો ભોગ બન્યો છે, એની સાથે અન્યાય થયો છે તો એ, અને જો અન્યાય થઈ ગયો છે તો એમાંથી બચવા માટે શું ઉપાય કરી શકાય, એ બધી જ વસ્તુની કાયદાકીય એટલે કે કાયદાની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એના ઉપર માર્ગદર્શન આપે છે. આગળ જોઈએ તો ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે ગ્રાહક સુરક્ષા, ઇનસાઇડ, the consumer, ગ્રાહક મંચ જેવા સામાયિકો છે તે પ્રકાશિત કરે છે. ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા માટે આવા બધા સામાયિકો, સામાયિકો એટલે કે દર અઠવાડિયે એકાદું પુસ્તક બહાર પડતું હોય, મહિને બહાર પડતું હોય એને માસિક કહેવાય, દર અઠવાડિયે પડતું હોય એને સામાયિક કહેવાય. તો ગ્રાહક સુરક્ષા છે, ઇનસાઇડ છે, the consumer, ગ્રાહક મંચ છે, આવા બધા સામાયિકો છે, પત્રિકાઓ છે તે બહાર પાડે છે. આ મંડળો ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા કરવામાં આવતી જે ભેળસેળ હોય અને કાળા બજાર જેવી પ્રવૃત્તિ હોય તેની માહિતી એકઠી કરે અને તેમના પર શું કરે? કાયદેસરની કાર્યવાહી કરી ગ્રાહકોને ન્યાય અપાવે. આ જે ગ્રાહક સુરક્ષા મંડળ હોય તે શું કરે? જે ઉત્પાદક, જે ઉત્પાદન કરતા હોય, ઉદ્યોગપતિઓ હોય, તે વેપારી લોકો હોય, એ કોઈક વસ્તુનું ઉત્પાદન કરે તો એની અંદર ઘણી બધી વાર ભેળસેળો થતી હોય, તો આ ભેળસેળો છે અને કાળાબજારી જેવી પ્રવૃત્તિ હોય તેની માહિતી એકઠી કરે બધી જગ્યાએથી અને તેના ઉપર શું કરે? કાયદેસરની કાર્યવાહી કરીને આ બધા જે ભેળસેળ કરવા વાળા હોય, ઉત્પાદકો હોય, વેપારીઓ, કાળાબજારીઓ હોય, એ બધાને શું કરે છે? એ લોકોની ઉપર કાયદાકીય કાર્યવાહી કરી અને ગ્રાહકોને ન્યાય અપાવે છે. તે કસૂરવાર એટલે કે જે કસૂરવાર છે, શું છે, જે ગુનો કરે છે એટલે કે ગુનેગાર જે છે એને શું કરે છે? તો કે દંડ કરાવી ગ્રાહકોનું આર્થિક નુકસાન થતું અટકાવે અને માનસિક અને શારીરિક યાતના સામે શું કરાવે છે? વળતર અપાવે છે. પછી 12મો સવાલ છે કે BIS, વુલમાર્ક, ECO, HACCP આ ચારેય માર્કાના પૂરા નામ લખી તેનો ઉપયોગ કઈ વસ્તુઓ માટે થાય છે તે જણાવો. આ ચારે ચાર છે ને આઈએમપી છે. આની સિવાય ISI, પછી આવા બધા જે નામ છે, શોર્ટ નેમ છે, એ તમારે ખાસ યાદ કરી લેવાના, પૂછાય છે. અને ISI વાળો જે માર્કો છે એ 3 થી 4 વાર ભૂતકાળની અંદર બોર્ડની પરીક્ષાની અંદર ઓલરેડી પૂછાઈ ચૂકેલો છે, તો એને તો ખાસ કરીને યાદ રાખી લેજો. તો એમાં જોઈએ પેલું BIS, તો બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ.
શું કહે છે? BIS નું પૂરું નામ શું છે? તો કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ. આ માર્કાનો ઉપયોગ છે ઉત્પાદનોની શું છે? ગુણવત્તાની ચકાસણી કરવા માટે ભારત સરકારે 1947માં ISI નામની સંસ્થા સ્થાપી હતી. તે હવે BIS ના નામે ઓળખાય છે. પછી બીજું છે વુલમાર્ક. તો ઊનની બનાવટો અને ઊનના પોશાકોને વુલમાર્કનો માર્કો આપવામાં આવે છે. એટલે કે ઊનમાંથી બનેલી વસ્તુઓ હોય એના માટે વુલમાર્ક વપરાય. પછી ECO, સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લ્યુબ્રિકેટિંગ ઓઇલ, પેકેજિંગ મટીરિયલ, રંગ, રસાયણ, પાવડર, કેટરિંગ, બેટરી, સૌંદર્ય પ્રસાધન, લાકડાના બદલે વપરાતી વસ્તુઓ, ચામડાની અને પ્લાસ્ટિકની બનાવટો પર ECO નો માર્કો લગાડવામાં આવે છે. પછી ચોથું છે HACCP, એટલે કે એનો મતલબ થાય Hazard Analysis and Critical Control Point. શું થાય? Hazard Analysis and Critical Control Point. એ શું કામમાં આવે છે? તો કે આ માર્કાનો ઉપયોગ ક્યાં થાય? તો કે યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરાયેલા જે ખોરાકની બનાવટો હોય ને ત્યાં આ માર્કો લગાડવામાં આવે. 13 નંબરનો સવાલ શું છે આપણો જોઈએ. સર મોસ્ટ આઈએમપી આપો મેથ્સના. ઓકે, મેથ્સના મોસ્ટ આઈએમપી તમને મળશે સોમ, મંગળ, બુધમાં લાઈવ હશે ને ત્યારે. ત્યારે સોમ, મંગળ અને બુધવારે ગણિતના લાઈવ આવશે 3 દિવસ, ત્યારે તમને છે મેથ્સના આઈએમપી મળવાના છે. ઓકે, તો આપણું અત્યારે આજે આઈએમપી બેચ ચાલી રહ્યો છે. આઈએમપી બેચના જે લેક્ચર ચાલે છે ને એની અંદર તમે જોઈન્ટ થઈ જશો ને તોય તમને IMP prashno મળી જશે. કેવા પ્રશ્ન મળી જશે? IMP prashno મળી જવાના છે. કયા બેચની અંદર જોઈન્ટ થવાનું છે? આઈએમપી બેચની અંદર. કોન્ટેક્ટ નંબર તમને અહીંયા આપી દઉં છું. કોન્ટેક્ટ નંબર છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે માહિતી મેળવી શકો છો. ઓકે, તો આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જાજો. નીચે કોન્ટેક્ટ નંબર તમને આપેલો જ છે. તો હવે ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે થયેલા પ્રયત્નો જણાવવાના છે કે ગ્રાહકોના હિતો કયા કયા છે અને એના હિતોના રક્ષણ માટે કેવા કેવા પ્રયત્નો કરવામાં આવેલા છે તે આપણે જણાવવાનું છે. તો જોઈએ સવાલ. તો કે નીચે મુજબ છે પ્રયત્ન. પેલું શું છે? ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે સૌ પ્રથમ કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં ઉલ્લેખ થયેલો છે. ક્યાં ઉલ્લેખ થયેલો છે? કૌટિલ્યનો અર્થશાસ્ત્ર, કે જેને આપણે ચાણક્ય તરીકે ઓળખીએ છીએ. ચાણક્ય તરીકે ઓળખીએ છીએ. ચંદ્રગુપ્ત મૌર્ય, મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરવામાં મહત્વનો ભાગ ભજવનાર વ્યક્તિ, એના દ્વારા લખાયેલો ગ્રંથ અર્થશાસ્ત્રમાં તેમાં ઉદ્યોગ અને વેપાર દ્વારા ગ્રાહકો સાથે કરાતા દુરાચાર અને શોષણની માહિતી આપવામાં આવેલી છે. એટલે કે અર્થશાસ્ત્ર છે તેની અંદર જે ગ્રાહકો સાથે જે દુરાચાર, ખરાબ વ્યવહાર કરવામાં આવે, ગ્રાહકોનું જે શોષણ કરવામાં આવે, શોષણ ઘણી રીતે થાય. કઈ રીતે થાય? તો કે ગ્રાહકોને છે ઓછું તોલમાં આપવામાં આવે, અથવા તો ભેળસેળવાળી વસ્તુ આપવામાં આવે, અથવા તો વસ્તુ આપી દીધા પછી એની જે સર્વિસ આપવાની હોય એ સર્વિસની અંદર છે આનાકાની કરવામાં આવે, તો આવી રીતે ગ્રાહકોનું શોષણ થાય. તો આવી બધી માહિતી છે આજે કૌટિલ્ય ચાણક્ય છે તેના અર્થશાસ્ત્ર નામના ગ્રંથની અંદર આપવામાં આવી છે. તેમાં તોલમાપ, પછી ભેળસેળ, નકલી માલ જેવી ગુનાહિત વેપારી રીતરસમ બદલ શું છે દંડ કે શિક્ષા કરવાની જોગવાઈઓ કરવામાં આવેલી છે. જો કોઈ વ્યક્તિ આવું કરતા પકડાય છે તો એને દંડ અથવા તો શિક્ષા થઈ શકે. 15 માર્ચ 1962ની તારીખ અમેરિકાના પ્રમુખ જ્હોન ફ્રેન્કલિન કેનેડી, કોણ હતા? જ્હોન ફ્રેન્કલિન કેનેડી, તેને યુએસએની સંસદમાં ગ્રાહકોના 4 અધિકારોની જાહેરાત કરી હતી. એને 1961ની અંદર, 62ની અંદર, 15 માર્ચ 1962માં ગ્રાહકોને 4 અધિકારો આપ્યા હતા. પછી 15 માર્ચ 1983ના રોજ કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ નામની આંતરરાષ્ટ્રીય સંસ્થાએ ગ્રાહકોના 4 અધિકારો દર્શાવતું જાહેરનામું બહાર પાડ્યું હતું. તેથી વિશ્વમાં દર વર્ષે છે 15 માર્ચના દિવસને શું તરીકે, કયા દિવસ તરીકે ઓળખીએ છીએ? વિશ્વ ગ્રાહક દિન તરીકે ઉજવીએ છીએ. એક માર્ક્સની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. કેટલા માર્ક્સમાં? એક માર્ક્સમાં પૂછાઈ શકે તેવો. હેતુલક્ષીની અંદર વિભાગ 1માં વિશ્વ ગ્રાહક દિન ક્યારે ઉજવાય છે? તો કે 15 માર્ચ. એ પછી સંયુક્ત રાષ્ટ્ર યુએન, યુનાઇટેડ નેશન, તેણે 16 એપ્રિલ 1985ની સામાન્ય સભામાં United Nations guidelines for consumer પ્રોટેક્શનના ખરડામાં ગ્રાહકોને મૂળભૂત 8 અધિકારો ઘોષિત કર્યા. પછી છે ક્યારે? તો કે 16 એપ્રિલ 1985ના દિવસે છે યુએનએ છે ગ્રાહકોને 8 અધિકારો આપ્યા. એક ખરડામાં છે વિશ્વના દેશો પોતાના ગ્રાહકો માટે અધિકારો અને હકોના હિતોના રક્ષણ માટે અસરકારક કાનૂની માળખું બનાવવાની ભલામણ કરવામાં આવેલી છે. એટલે કે આ જે ગાઈડલાઇન્સ આપવામાં આવી, 8 અધિકારો આપવામાં આવ્યા, એક ખરડો જે પસાર કર્યો ને એમાં વિશ્વના જે અલગ અલગ દેશો હતા ને એ દેશોને પોતાના ગ્રાહકો, એ દેશના ગ્રાહકો જે હોય એના અધિકાર, એને હક મળી રહે એના રક્ષણ માટે છે અસરકારક દરેક દેશની અંદર કાનૂન બનાવવા, કાયદાઓ બનાવવાનું છે ભલામણ કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર યુએન એ કરેલી ભલામણ મુજબ ભારતીય સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 ઘડી કાઢ્યો અને 24 ડિસેમ્બર 1986ના રોજ રાષ્ટ્રપ્રમુખની સહી થતા તે અમલમાં પણ આવી ગયું. જેવું યુએને કીધું, બહાર પાડ્યું કે ભાઈ આવું આવું કરવાનું છે, તરત જ ભારત સરકારે છે એક્શન લઈ લીધું. ક્યારે? તો કે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ 1986 આ બંને નાખો અને 24 ડિસેમ્બર 1986ના દિવસે તો રાષ્ટ્રપતિએ એ ખરડા પર સહી કરીને એને કાયદો પણ બનાવી દીધો. ભારતમાં દર વર્ષે 24 ડિસેમ્બરના દિવસે રાષ્ટ્રીય ગ્રાહક દિન તરીકે ઉજવવામાં આવે છે.
પછી જો આ એક ખાસ યાદ રાખજો, 24 ડિસેમ્બરનો દિવસ રાષ્ટ્રીય ગ્રાહક દિન. ભારતની અંદર ગુજરાત સરકારે 18 ફેબ્રુઆરી 1988ના રોજ ગુજરાત ગ્રાહક સુરક્ષા નિયમ 1988 અમલમાં મૂક્યા. આ નિયમમાં ગુજરાત ગ્રાહક સુરક્ષા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. પછી આગળ જોઈએ, ગુણવત્તા માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓ વિશે માહિતી આપો. કોની? ગુણવત્તા માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓની માહિતી આપવાની, એટલે કે જે ગુણવત્તાઓ નક્કી કરતી હોય તે બધી સંસ્થાઓની માહિતી આપણે અહીંયા આપવાની છે. તો જોઈએ, ઉત્પાદનોની ગુણવત્તાની ચકાસણી કરવા માટે ભારત સરકારે ઈસવીસન 1947માં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ISI સંસ્થાની સ્થાપના કરી હતી. ખાસ યાદ રાખજો, ISI નું પૂરું નામ હેતુલક્ષીની અંદર પૂછાય છે. ક્યાં પૂછાય છે? હેતુલક્ષી પ્રશ્નોની અંદર પૂછાય છે આવા પ્રશ્નો. ISI નું પૂરું નામ અથવા તો છે આ તમારે 3 માર્ક્સની અંદર એ પૂછાઈ જાય કે ત્રણ અલગ અલગ લોગો તમને આપેલા હોય, ISI નો આપેલો હોય, એચ પછી હોલમાર્ક નો આપેલો હોય, પછી છે હોલમાર્ક નો આપેલો હોય, આવા અલગ અલગ લોગાઓ આપેલા હોય, એના તમારે બાજુમાં પૂરા નામ લખવાના હોય. આવા પ્રશ્ન પણ પૂછાઈ શકે. ઓકે, તો ISI નું પૂરું નામ શું છે? Indian standard institute. આ નામની સંસ્થા સ્થાપી હતી, જે હવે હાલમાં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે BIS ના નામે ઓળખાય છે. હવે એનું કામ શું છે? તો કે પોતાના માલની યોગ્ય ગુણવત્તા ધરાવતા ઉત્પાદકોને ISI માર્કા વાપરવાનો પરવાનો આપવામાં આવે છે. એટલે કે પોતો જે વ્યક્તિ છે કોઈક વસ્તુનું ઉત્પાદન કરતો હોય, એની ગુણવત્તા હોય તો ગુણવત્તા છે ISI માં માર્કો લગાડેલો હોય તો જ એની ગુણવત્તા નક્કી થાય. પછી બીજું શું છે? તો કે મધ, ઘી, મરી, મસાલા જેવા ખાદ્ય પદાર્થો, વન પેદાશો, બાગાયતી પેદાશો તથા ખેત ઉત્પાદન પર આધારિત પર શું લગાડવામાં આવે છે? તો કે એગમાર્ક નામનો જે લોગો છે તે લગાડવામાં આવે છે. પછી આગળ ખેતી આધારિત ઉત્પાદનનો કાયદો 1937 ઈસવીસન 1886માં સંશોધિત કરવામાં આવ્યો હતો. અને આ કાયદા અંગેની સમગ્ર કાર્યવાહીનું સંચાલન કોણ કરે છે? ભારત સરકારના કૃષિ મંત્રાલયના હસ્તક માર્કેટિંગ ઇન્ટેલિજન્સ નામની જે સંસ્થા છે DMI તે કરે છે. આ સંસ્થા છે ઉત્પાદકોને ISI કે એગમાર્ક વાપરવાનો પરવાનો એટલે કે લાયસન્સ આપે છે. જે ઉત્પાદન કરતા લોકો હોય એને કયો લોગો આપવાનો એ કોણ કરે છે? તો કે માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા DIM. Okay, જો ગ્રાહકને કોઈ વસ્તુની ગુણવત્તા વિશે શંકા જન્મે, જો ગ્રાહકને એવું લાગે કે આ વસ્તુની ગુણવત્તા છે એ ખરાબ છે, તો BIS bureau of Indian standards એના નજીકના પ્રાદેશિક કાર્યાલયમાં ફરિયાદ કરી શકાય છે. પછી સોનાના દાગીના ઉપર છે એ કયો માર્કો હોય? તો કે હોલ માર્કનો માર્કો હોય. કયો હોય? હોલ માર્કનો માર્કો હોય. તેની સાથે 22 કેરેટ સોનાની શુદ્ધતાનો નંબર છે 916 અને કેન્દ્ર સરકારનો હોલમાર્કનો લોગો જરૂરી હોય છે. આ ઉપરાંત સામગ્રીના જે તે વર્ષમાં હોલમાર્કિંગ થયું હોય તે વર્ષનું ચિહ્ન હોય છે. ઉદાહરણ તરીકે જેનું 1 અને ઈસવીસન 2008માં દાગીના પર હોય છે, હોલમાર્કિંગ થયેલ દર્શાવે છે. પછી આગળ છે, દાગીના પર જ્વેલરી બનાવનાર અને વિક્રેતાનો લોગો પણ હોય, એટલે કે જે સોની જે ગોલ્ડિસ્ટ હોય એને જે કંઈ પણ જ્વેલરી બનાવી છે એના સંસ્થાનો જે લોગો હોય તે પણ ત્યાં જોવા મળે અને એની શુદ્ધતા અને ગુણવત્તાની ગેરંટી પણ તે આપવામાં આવે છે. પછી આગળ ચોથું છે કે ટીનમાં પેક કરાયેલા જે ફળો અને ફળોની જે બનાવટો અને શાકભાજીની બનાવટો હોય તેના ઉપર FOP નો માર્કો લગાડવામાં આવે છે. ટીન એટલે કે એલ્યુમિનિયમનું જે ફોઇલ વાળું વસ્તુ આવે તે. પછી ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, રબરની બનાવટો, સિમેન્ટ, ધાતુની બનાવટો, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો વગેરે પર છે ISI નો લોગો હોય. છઠ્ઠું, ઊનની બનાવટો અને તેના દ્વારા બનાવવામાં આવેલા પોશાક ઉપર વૂલમાર્કનો હોય. સાતમું, માંસ અને માંસની બનાવટ પર MPO નો લોગો હોય. પછી આઠમું, યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરવામાં આવેલી ખોરાકની બનાવટો પર છે HACCP, hazard analysis and critical control પોઈન્ટનો માર્કો લગાડવામાં આવે. પછી નવમું, સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકેટિંગ ઓઇલ, પેકેજિંગ મટીરિયલ, રંગ રસાયણ, પાવડર કોટિંગ, બેટરી, સૌંદર્ય પ્રસાધનો, લાકડાના બદલે વપરાતી વસ્તુ, ચામડું અને પ્લાસ્ટિકની બનાવટ પર છે એના પર ECO નો માર્કો લગાડવામાં આવે છે. ઓકે, પછી ઉપરયુક્ત દરેક માર્કો લગાડવાની મંજૂરી છે તે BIS દ્વારા આપવામાં આવે, એટલે કે ઉપર જેટલા પણ માર્કાઓ જોયા એ માર્કો લગાડવાની પરવાનગી કોણ આપે? તો કે BIS આપે, Bureau of Indian Standards. Okay, તો પિયુષભાઈ તમે આવી ગયા છો, welcome miss yo welcome. Okay, આગળ જોઈએ 15મો સવાલ, ગુણવત્તા માનક અંગેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે માહિતી આપો. ગુણવત્તા માનક અંગેની જે ઇન્ટરનેશનલ સંસ્થાઓ જે છે, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે તેની વાત કરવામાં આવે છે. તો પેલું છે ISO, international સંસ્થાઓ છે, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન એનું પૂરું નામ છે. આંતરરાષ્ટ્રીય ઉત્પાદનોને પ્રમાણિત કરવા માટે ઈસવીસન 1947માં આંતરરાષ્ટ્રીય સંસ્થા જે ISO છે તેની સ્થાપના કરવામાં આવી હતી. હવે ISO નું જે વડું મથક છે તે ક્યાં આવેલું છે? તો કે સ્વિટ્ઝરલેન્ડ છે, તેનું પાટનગર જીનીવાની અંદર આવેલું છે. તે કોઈ સરકારી સંસ્થા છે નહીં.
પછી આઈએસઓનું મુખ્ય કાર્ય આંતરરાષ્ટ્રીય સમજૂતી પ્રમાણે છે ચીજ વસ્તુઓનું આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું શું કરવાનું છે? પ્રમાણપત્ર આપવાનું કામ હોય છે. આંતરરાષ્ટ્રીય સ્તર પર વેચાતી વિશિષ્ટ કક્ષાની જે વસ્તુઓ હોય, ઉત્પાદક સમૂહ હોય, સંસ્થાઓ હોય, એના દ્વારા બનાવેલી ઉત્તમ ગુણવત્તાવાળી વસ્તુઓ હોય એ લગાડવામાં આવે છે. આવા બધા માર્કા લગાડવામાં આવે, જેમ કે ISO 6000, ISO 9000, ISO 9100, ISO 14000, આવા બધા નિશાનો લગાડવામાં આવે. પછી સીએસી એટલે કે કોડેક્સ એલિમેન્ટરિયસ કમિશન, એટલે કે આંતરરાષ્ટ્રીય ખાદ્ય પદાર્થોની ગુણવત્તાને પ્રમાણિત કરવાનું કાર્ય કોડેક્સ એલિમેન્ટોરિયસ કમિશન છે, સીએસી સંસ્થા કામ કરે. આ સંસ્થાની સ્થાપના ક્યારે થઈ હતી? 1963માં. યુએનની સંસ્થાઓ છે ખાદ્ય અને ખેતી સંગઠન એટલે કે FAO અને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, આ બે સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. એનું મુખ્ય મથક ક્યાં આવ્યું છે? તો કે ઇટાલીના પાટનગર રોમ શહેરમાં આવ્યું છે. તે ખાદ્ય પદાર્થની ગુણવત્તાને શું કરે છે? પ્રમાણિત કરે. આ ઉપરાંત તે શું કરે છે? તો કે દૂધ અને દૂધની બનાવટો, માંસ, માછલી, ખાદ્ય પદાર્થોના ઉત્પાદન અને આંતરરાષ્ટ્રીય વ્યાપારના નિયમો પણ બનાવે છે. અને ભારતની અંદર આઈએસઓ સાથે સંપર્કની કામગીરી ભારતીય સંસ્થા બીઆઈએસ કરે, જ્યારે સીએસ સાથે સંપર્કની કામગીરી Director General of Health Service કરે છે. અને ત્યારબાદ આપણો આજનો છેલ્લો ક્વેશ્ચન જોઈએ કે શું કે છે? તો કે ફરિયાદ કોણ કરી શકે? ફરિયાદમાં સમાવિષ્ટ વિગતો જણાવો. ગ્રાહક સુરક્ષા અંતર્ગત કામ કરતી સંસ્થાઓને ફરિયાદ કોણ ક્યાં કરી શકે? ગ્રાહકને અન્યાય થાય તો તે શી રીતે ફરિયાદ કરી શકે? IMP પ્રશ્ન છે આ વર્ષની બોર્ડની પરીક્ષા માટે. સ્ટાર કરી દઉં છું આઈએમપી. ઓકે, 4 સ્ટાર આપું છું, પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ છે. I am a new student in Ocean Coaching Classes. Okay, welcome welcome. Coffee મોકલાવો મારા વાલા. હા ભાઈ, મોકલાઈ દો, કોફી મોકલાઈ દો. ચલો આગળ જોઈએ. તો કે ગ્રાહક ફરિયાદ કોણ કરી શકે અને ફરિયાદમાં સમાવિષ્ટ વિગતો કેવી કેવી બાબતો હોય? તો જોઈએ એનો જવાબ કે ફરિયાદ છે કોણ કરી શકે? તો ફરિયાદ છે ગ્રાહક પોતે જ ફરિયાદ કરી શકે. કોણ કરી શકે? જે ગ્રાહક હોય ને એ જ ફરિયાદ કરી શકે. અથવા તો બીજું શું છે? કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે કેન્દ્ર શાસિત પ્રદેશની સરકાર, અથવા ત્રીજું કંપની કાયદા કે અન્ય પ્રવર્તમાન કાયદા હેઠળ નોંધાયેલા જે ગ્રાહક મંડળો હોય અથવા તેનાથી એક કે તેથી વધુ ગ્રાહકો વતી છે પ્રતિનિધિ રૂપે કોઈ એક ગ્રાહક કે જેમાં બધા જ ગ્રાહકોનું સમાન હિત હોય તે, અથવા તો કોઈ માલ, ચીજ વસ્તુ કે સેવાની ખરીદી કરનાર સંમતિથી ઉપયોગ કરનાર કુટુંબનો કોઈ સભ્ય માલ કે સેવામાં ખામી બદલ થયેલા નુકસાન સામે છે એ ફરિયાદ કરી શકે છે. જો પહેલા તો એકલો વ્યક્તિ હોય એ ફરિયાદ કરી શકે, પછી બીજું કોણ કરી શકે? રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશની જે સરકાર હોય તે, અથવા તો કંપનીના કાયદા અથવા તો અન્ય પ્રવર્તમાન કાયદા હેઠળ નોંધાયેલા જે ગ્રાહકો હોય તે ગ્રાહક મંડળો. પછી ઘણા બધા ગ્રાહકો હોય, એ બધા જ ગ્રાહકો હોય એને એક સરખો જ અન્યાય થયો હોય, એક જ જગ્યાએથી વસ્તુ ખરીદી હોય ને બધા એને છેતરાઈ ગયા હોય, તો એ બધા ભેગા મળીને ફરિયાદ કરવા જાય એના કરતા બધાનું એક ગ્રુપ બનાવી નાખે અને એમાંથી એક વ્યક્તિ છે તે ફરિયાદ કરી શકે. પછી કોઈ કાચા માલ કે ચીજ વસ્તુની ખરીદી કરનારની સંમતિથી ઉપયોગ કરનાર કુટુંબનો કોઈ પણ સભ્ય, એટલે કે વસ્તુ મેં ખરીદી છે પણ મેં વસ્તુ ખરીદીને બાજુવાળાને આપી દીધી અને એણે એ વસ્તુનો ઉપયોગ કર્યો અને એને શોષણ થયું એવું લાગ્યું, તો એ વ્યક્તિ પણ શું કરી શકે? ફરિયાદ કરી શકે. ઓકે, તો ફરિયાદ છે આટલા વ્યક્તિઓ કરી શકે અને ફરિયાદ થવાનું કારણ ઉદ્ભવે તેના 2 વર્ષમાં ફરિયાદ દાખલ કરી શકાય. કેટલા વર્ષની અંદર? 2 વર્ષની અંદર. આપણી સાથે અન્યાય થયો તો અન્યાયના 2 વર્ષ સુધીમાં આપણે ફરિયાદ કરી દેવી જોઈએ. હવે ફરિયાદ કરવાની ક્યાં, એવો પ્રશ્ન છે કે ફરિયાદ ક્યાં થઈ શકે? તો અન્યાયનો ભોગ બનેલો જે ગ્રાહક હોય ને એ પોતે અથવા તો કુટુંબનો જે સભ્ય હોય તે સ્થાનિક જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશન સમક્ષ કેસ કરીને જે તે સ્થાનિક પુરવઠા કચેરી, તોલમાપ અને વિજ્ઞાન ગ્રાહક કચેરી, ગ્રાહક મંડળો, કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી શકે છે. ક્યાં ક્યાં થઈ શકે ફરિયાદો? તો અહીંયા તમને કીધું છે કે ગ્રાહક પોતે હોય તે ફરિયાદ કરી શકે અથવા તો એ ગ્રાહકના કુટુંબનો કોઈ પણ સભ્ય, ક્યાં તો કે સ્થાનિક જિલ્લા ફોરમની અંદર અથવા તો રાજ્ય કમિશન અથવા તો રાષ્ટ્રીય કમિશન જે બનાવવામાં આવ્યું છે, એટલે કે ફોરમ, રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય ફોરમ છે તે, અને જે તે સ્થાનિક પુરવઠાની જે કચેરી હોય તે, તોલમાપ વિજ્ઞાન અને ગ્રાહક કચેરી હોય ત્યાં, કલેક્ટર, ગ્રાહક મંડળો કલેક્ટરની અંદર ફરિયાદો કરી શકે છે. હવે ગ્રાહક કઈ રીતે ફરિયાદ કરી શકે? ફરિયાદ કરવા માટેનું કંઈક પ્રોસેસ તો હશે ને, કઈ રીતે? ભાઈ આપણે ઓફિસે જઈને કહી દેવાનું ભાઈ મારી સાથે અન્યાય થયો છે, પોલીસ સ્ટેશનની અંદર જાવી, એવી રીતે ફરિયાદ થાય નહીં. એની માટે બધા જ પુરાવા આપણી પાસે હોવા જોઈએ, આપણી પાસે યોગ્ય પ્રૂફ હોવા જોઈએ, તો જ આપણે ફરિયાદ કરી શકીએ. તો કે ફરિયાદની અરજી છે તે અરજદારના નામ, ધારો કે હું ફરિયાદ કરું છું તો મારું નામ, પછી મારું સરનામું, મારો સંપર્ક નંબર એટલે કે મોબાઈલ નંબર, સરળ અને સ્પષ્ટ ભાષામાં હસ્તાક્ષરમાં કે ટાઈપ કરીને કે ઈમેલથી કરી શકાય. કેવી રીતે કરી શકાય છે? તો કે સરળ અને સ્પષ્ટ ભાષામાં વંચાઈને એવા અક્ષરે હસ્તાક્ષરમાં હાથથી લખીને, ટાઈપ કરીને, પ્રિન્ટ કરીને, અથવા તો આ જે કચેરી હોય ત્યાં એના ઈમેલ આઈડી ઉપર મેલ કરીને આપણે કરી શકીએ.
જો અદાલતમાં વકીલ મારફતે ફરિયાદ કરવી હોય તો અરજદારે છે સોગંદનામું બનાવવું પડે. હવે અદાલતની અંદર જો વકીલ મારફતે આપણે ફરિયાદ કરવી હોય તો અરજદારે શું કરાવવું પડે? સોગંદનામું બનાવવું પડે. પછી ફરિયાદ અરજીમાં ફરિયાદ માટેની તમામ વિગતો છે તે ફરિયાદ માટેના કારણો સ્પષ્ટ રીતે દર્શાવવા. ફરિયાદની અરજીની અંદર ફરિયાદ માટેની તમામ વિગતો, બધી જ બાબતો હોય તે ફરિયાદ માટેના કારણો, ભાઈ કયા કારણોસર છે મારી સાથે અન્યાય થયો છે, હું ક્યાંથી ક્યાં કઈ વસ્તુ લેવા ગયો તો એમાં જે વેપારી હતો એને મારી સાથે આમ કર્યું ને તેમ કર્યું ને આ વસ્તુની જગ્યાએ આ વસ્તુ આપી દીધી, એ બધી વસ્તુ એમાં દર્શાવવાની હોય. પછી આરોપ અંગે જે કંઈ પણ આધાર, પુરાવા કે દસ્તાવેજ હોય તો તેની પ્રમાણિત નકલો અરજી સાથે બીડવી. હવે ધારો કે કોઈક વેપારી પાસેથી હું સમજો કે કોઈક વસ્તુ લેવા ગયો, ધારો કે એક સરસ મજાનું ફ્રીજ લઈને આવ્યો, તો એ ફ્રીજ તો આમનામ તો કંઈ લઈને આવ્યો નહીં. એક દુકાનદાર જે વ્યક્તિ હોય એણે મને એનું શું આપ્યું હશે? પાકું બિલ આપ્યું હશે. તો એ જે પાકું બિલ હોય તે, અથવા તો જીએસટી નંબર ઉપર લીધેલું હોય તો જીએસટી નંબર, એ બધી વસ્તુ જે હોય એનું શું કરવાનું છે? એની નકલ, જો નકલ આપવાની છે, ઓરિજિનલ બિલ આપવાનું નથી. નકલ છે તેની સાથે જે ફરિયાદ કરવાનું જે પત્ર હોય એની સાથે એને જોડવાનું. ક્યારે પણ પુરાવાની અસલ નકલો બીડવાની હોતી નથી. પછી અરજી સાથે બિલ, બિલની કાચી કે પાકી રસીદ હોય તે, જો માલ કે સેવાનું પેમેન્ટ ચેકથી કર્યું હોય તો તેનું અડધ્યું, એટલે કે જો માલનું પેમેન્ટ છે, જે વસ્તુ આપણે લીધી એનું પેમેન્ટ આપણે ચેકથી કર્યું હોય ને તો ચેકની અંદર બે રસીદો હોય, એક મોટી રસીદ હોય ને એક નાની રસીદ હોય. મોટી રસીદ હોય ને એ બેંકવાળા પોતાની પાસે રાખે, નાની રસીદ હોય ને આપણી પાસે આપણને આપે, તો એ જે અડધ્યું હોય તે. પછી ચેકની વિગત, ચેકની અંદર ચેકનો જે નંબર હોય, એની જે ડિટેલ્સ હોય, એ બધી વસ્તુ આપવાની હોય. અરજી સાથે વિક્રેતાએ કરેલી શરતો, જાહેર ખબરની નકલ, પેમ્ફલેટ્સ કે પ્રોસ્પેક્ટસની નકલ છે, આ બધી વસ્તુ બીડવાની હોય છે. વિક્રેતાએ કરેલી ઘણી બધી શરતો પણ હોય, જે વેચાણ કરતા હોય ને એ ઘણી બધી વસ્તુ શરત લગાડે કે ભાઈ એટલા દિવસની અંદર છે આપણે આ વસ્તુ જમા કરાવી શકીએ, જો ન ફાવે તો. અથવા તો એમાં ઘણી બધી વસ્તુ એવી હોય, ખાદ્ય પદાર્થ હોય તો એમાં આપણે તોડીને પછી આપણે ન ભાવી હોય તો આપણે એને પરત કરવા જઈએ તો આ વસ્તુ ન ચાલે. એના માટે જો ખરાબ નીકળી હોય તો છે આપણે ફરિયાદ કરી શકીએ, પણ સારી બાબત, સારી વસ્તુ એને આપણે પાછી ન કરી શકીએ. પછી જાહેર ખબર, આ જે આવા જે વિક્રેતા હોય ઘણીવાર છે એડવર્ટાઇઝ કરાવતા હોય તો જાહેર ખબર હોય એની નકલ, પેમ્પલેટ્સ હોય તે અને પ્રોસ્પેક્ટસ હોય તેની નકલ છે તે સાથે બીડવાની હોય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું સરસ મજાનું IMP Batch chapter number 18, 3 માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી 16 પ્રશ્ન આપણે જોયા. કેટલા પ્રશ્ન જોયા છે? 16 પ્રશ્ન. 16 પ્રશ્ન કરી નાખો, 3 માર્ક્સ તમને બેઠા મળી જશે. મળીએ છીએ આવા જ એક નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. તેરે કોલેના કાંઈ ઓલામાં છે.